નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર નગરમાં આવેલ પીએમ શ્રી તાલુકા શાળા એક ખાતે સ્વર્ગસ્થ ડોક્ટર કનુભાઈ શાહ પરિવાર તરફથી બે થી નવ વર્ષના વિદ્યાર્થીઓને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરમાં આવેલી આ પીએમ શ્રી તાલુકા શાળા એક ખાતે સ્વર્ગસ્થ ડોક્ટર કનુભાઈ શાહના પરિવાર તરફથી વિદ્યાર્થીઓને કપડા વિતરણનો કાર્યક્રમ છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકર રાઠવા, પૂર્વ રાજ્યસભા સાંસદ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણ રાઠવા, શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્ર ધોબી, નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિક બળજોડ અને સૌરભ શાહ સહિત મોટી સંખ્યામાં નગરજનો, આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા આ વિદ્યાર્થીઓને કપડાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
બાલવાટિકાના બાળાઓ આવશે આગળ, નામ બોલીશું એ પ્રમાણે, બરાબર? રાઠવા
વિસ્તારને રેલ કનેક્ટિવિટીથી જોડવામાં તો હમણાં આ રેલમછેલ વરસાદની અંદર એ તાડપત્રીનો ભરપૂર ઉપયોગ થઈ રહ્યો છે. આપણી વચ્ચે આપણા
આપણા માનનીય સાંસદ સભ્ય સાહેબ શ્રી જસુભાઈ રાઠવા સાહેબ શ્રીને વિનંતી કરું કે આજના ક્લોથિંગ નંબર એકના સેન્ટ્રલ હોલમાં ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભા સંસદીય મત વિસ્તારના લોક કરવામાં આવશે.
પોશાકનું દાન આખા નગરની અંદર પણ કરવાના છે. અને પછી એ એમની એક વિચાર હતો, એક દિવસે મારે વાત થઈ તો કે.
પિતાશ્રી ડૉક્ટર કનુભાઈ શાહના સ્મરણાર્થે બાળકોને ડ્રેસ આપવાના અર્પણ વિધિ કાર્યક્રમમાં ઉપસ્થિત.
તાળીઓનો ગડગડાટ ચાલુ. ત્યાર પછી ધાનક વિષ્ણુભાઈ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.